દિવાળીના પર્વના ભાગરૂપે Rajkot મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ વિભાગે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. ચીફ ફાયર ઓફિસર આઈવી ખેરે જણાવ્યું હતું કે દિવાળીને ધ્યાનમાં રાખીને શહેરમાં પાંચ હંગામી ફાયર સ્ટેશનો ઊભા કરવામાં આવશે, તેમજ દિવાળી દરમિયાન ફાયર બ્રિગેડના તમામ સ્ટાફની રજા રદ કરવામાં આવી છે. Rajkotમાં ફટાકડા સ્ટોરના ફાયર એનઓસી માટે અત્યાર સુધીમાં બાર અરજીઓ આવી છે.
અત્યારે ફટાકડા દિવાળીના તહેવાર અન્વયે ફટાકડાની અરજીઓ બાર આવેલી છે. ગયા વર્ષે કુલ એકસો ને બાર આવી હતી, પણ જનરલી ફટાકડાના બિઝનેસ કે ટેમ્પરરી બિઝનેસ હોય એટલે દિવાળીના છેલ્લા દિવસોમાં પણ વધારે ઘસારો રહેતો હોય છે. પણ હાલે અત્યારે બાર એપ્લિકેશન આવીને અત્યારે અમારા સ્ટેશનો દ્વારા જે તે લગત વિસ્તારના સ્ટેશનને આપણી ઇન્સ્પેક્શનની કામગીરી ચાલુ છે. બીજી દિવાળીના તહેવાર અન્વયે ચોવીસ કલાક સ્ટાફ અમારો સ્ટેન્ડ બાય રહેશે. કોઈ પણ આકસ્મિક કારણો સિવાય કોઈ પણ સ્ટાફને રજા દેવામાં નહીં આવે. જેની બી રજા અગાઉ મંજૂર કરેલી પણ નથી ને કરવામાં પણ નહીં આવે. એ સિવાય જે આપણા ગીચ વિસ્તાર કે જેમાં ફટાકડાની દુકાનોનો વધારે જે છે, દર પાંચ જગ્યાએ આપણે ફાયર ટેન્ડર સાથે દિવાળીના આગલા દિવસે અને બેસતા વર્ષના સવાર સુધી, જેવા કે નાના મવા, પરા બજાર, સંત કબીર રોડ, સદર બજાર, પંચાયત ચોક, જ્યાં ફાયર ટેન્ડર સાથે સ્ટાફ સાથે રાઉન્ડ the clock ત્યાં સ્ટેન્ડ બાય ડ્યુટી બજાવવામાં આવશે.